હું સમજુ છું એ જ મારો વાંક? દરેક માણસ પોતાને સમજુ સમજે છે. માણસ કેવો હોય છે? સામાન્ય રીતે આપણે એવું કહીએ છીએ કે માણસ કાં તો સમજુ હોય છે અથવા અણસમજુ હોય છે. આ વાત સાચી છે? ના, કોઈ માણસ સંપૂર્ણ સમજુ નથી હોતું અને તદ્દન અણસમજુ પણ નથી હોતું. દરેક પાસે પોતાની એક સમજ હોય છે. આ સમજ કાં તો સાચી હોય છે, કાં તો ખોટી હોય છે. આપણે બધાને આપણી સમજથી માપતા હોઈએ છીએ. કોઈ વ્યક્તિની સમજ આપણી સમજ સાથે મેચ ન થાય એટલે આપણે એને અણસમજુ જાહેર કરી દેતા હોઈએ છીએ. સમજનું કે અણસમજનું કોઈ માપ નથી. કેટલી સમજ હોય તો માણસ સમજુ કહેવાય, કેટલી સમજ ન હોય તો માણસ અણસમજુ કહેવાય. સમજનું કોઈ માપ નથી. સમજનું કોઈ મીટર નથી. સમજનું કોઈ ત્રાજવું નથી. સમજને દરેક માણસ પોતાની રીતે મૂલવે છે. કોઈ એક વ્યક્તિ કોઈને સમજુ લાગે, બનવા જોગ છે કે એ જ વ્યક્તિ બીજા કોઈને અણસમજુ લાગે. દરેક પોતાના મીટર મુજબ જ માપતા હોય છે, એટલે જ માપ જુદું જુદું નીકળે છે. સમજુ હોવું એટલે શું? જ્યારે કોઈ નિર્ણય લેવાનો હોય, જ્યારે કોઈ વર્તન કરવાનું હોય અથવા તો જ્યારે કોઈ વાત કરવાની હોય ત્યારે વ્યાજબી અને ગળે ઉતરે એ રીતે વર્તવું. દરેક વ્યક્તિની એક ક્ષમતા હોય છે. દરેકની અમુક લાઇક્સ અને ડિસલાઇક્સ હોય છે. દરેકની એક માનસિકતા હોય છે. એ મુજબ માણસ વર્તતો હોય છે. માણસ ઘણી વખત એવી દ્વિધામાં હોય છે કે પોતાનું વિચારવું કે પછી બધાનું વિચારવું. સંબંધમાં પણ માણસ એક હદથી વધુ સ્વાર્થી થઈ શકતો નથી. એ બધાનું વિચારે છે. કોઈ માણસને એકલા સુખી થવું હોતું નથી. દરેક માણસે કોઈને સુખી કરવા હોય છે. માણસ પત્ની અને સંતાનોને સુખી કરવા ઘણું કરતો હોય છે. પત્ની પતિને રાજી રાખવા મથતી હોય છે. મિત્રો માટે પણ માણસ ઘણું બધું કરતો હોય છે. બધા માટે કરતો હોય એને માણસ સમજુ કહે છે. આવા સમજુ માણસને જ ક્યારેક એવું થતું હોય છે, મારે જ બધાનું કરવાનું, હું સમજુ છું એ જ મારો વાંક. એક યુવાનની વાત છે. ઘરમાં કંઈ પણ હોય તો બધા એને જ કામ સોંપે. કંઈ લઈ આવવાનું હોય કે ફોન રિચાર્જ કરાવવાનું હોય તો એને જ કહેવામાં આવે. બધા એને કામ સોંપીને છૂટી જાય. કામ ન કરે તો પાછું એને સંભળાવે પણ ખરા કે આજકાલ તું અમારી વાતને ગંભીરતાથી લેતો નથી. એક દિવસ આ યુવાને તેના પિતાને કહ્યું કે હું બધાનું કામ કરું છું, બધા પાછળ ખેંચાઉં છું, બધા જલસા કરે છે, મને ઓર્ડર કરી દે છે અને મારાથી કંઈ ન થાય તો દોષ મને દે છે. તમે પણ એ જ કહો છો કે તું સમજુ છે એટલે બધા તને કહે છે.
હું સમજુ છું એ જ મારો વાંક છે? પિતાએ કહ્યું કે ના, એ તારો વાંક નથી, એ તારી સમજ છે, તારી હોશિયારી છે. ડોબો હોત તો તને કોઈ કંઈ ન કહત. એક વખત તે સારી રીતે કામ કર્યું એટલે તને બીજી વખત સોંપ્યું. તારી એ ફિતરત છે કે તને જે સોંપ્યું એ તું કરવાનો જ. સમજણની પણ કિંમત તો ચૂકવવી જ પડતી હોય છે. તમને એવું જ કામ સોંપવામાં આવે છે જેવી તમારી સમજણ હોય. સમજ એ એક લાયકાત છે. કોઈ પણ ઘર હોય, સંસ્થા હોય, ઓર્ગેનાઇઝેશન હોય કે કંપની હોય, તમે માર્ક કરજો, અમુક લોકો જ ખરા દિલથી અને પૂરી નિષ્ઠાથી કામ કરતા હશે. આ લોકો ઉપર જ કામનો વધુ બોજ હશે. એક કંપની હતી, તેણે એક નવો પ્રોજેક્ટ શરૂ કરવાનો હતો. બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગ મળી. આ પ્રોજેક્ટ કોને સોંપવો તેના ઉપર વિચાર થયો. એક વ્યક્તિની પસંદગી કરવામાં આવી. એક ડિરેક્ટરે કહ્યું કે એના ઉપર ઓલરેડી કામનો વધુ બોજ છે. એ વખતે મેનેજિંગ ડિરેક્ટરે કહ્યું કે એટલે જ આ વ્યક્તિ આ પ્રોજેક્ટને લાયક છે. નવરા તો ઘણા છે, એ લાયક નથી. લાયક હોત તો એ નવરા જ ન હોત. એક સરસ મજાની કહેવત છે, તમારે કોઈ મહત્ત્વનું કામ સોંપવું હોય તો અત્યંત બીજી માણસને સોંપજો. નવરા માણસ પાસે બિલકુલ ફુરસદ હોતી નથી. બીજી માણસ ગમે તેમ મેનેજ કરીને ટાઈમ કાઢશે, પણ નરવા માણસને ક્યાંયથી સમય નહીં મળે. નામ એના જ હોય છે જે કામ કરે છે. 20%ની એક થિયરી છે. આ થિયરી કહે છે કે કોઈ પણ સ્થળે માત્ર 20% લોકો જ સંપૂર્ણપણે એક્ટિવ હોય છે. તેના કારણે જ સફળતા મળતી હોય છે. તમે તમારી ઓફિસમાં ચેક કરી જોજો, આ વાત સાચી લાગશે. ઘરમાં પણ અમુક લોકો જ બધાની ચિંતા કરતા હોય છે. કોઈ પણ કટોકટી વખતે કે જવાબદારીવાળા કામ વખતે એને જ યાદ કરવામાં આવતા હોય છે. અમુક લોકોનું નામ પડે ત્યાં જ એવું કહેવાતું હોય છે, એને તો રહેવા જ દેજો, એ આખા કામ પર પાણી ફેરવી દેશે, એ ભલે નરવો બેસે, એને કામ સોંપશું તો લાખના 12,000 કરશે. આપણે એ નક્કી કરવાનું હોય છે કે આપણે 20%માં રહેવું છે કે પછી 80%માં. 20%માં રહેવું હશે તો ભોગવવું તો પડશે જ. એક ઝાડમાં પાંદડા હજારો હોય છે, પણ ફળ થોડાક જ હોય છે. લોકો પાંદડા પાડતા નથી, ફળ જ પાડે છે. ફળ જ ખાવામાં કામ આવે છે. પાંદડા કાં તો સુકાઈ જાય છે અને કાં તો બાળી નાખવામાં આવે છે. થાય તો ઠીક છે એવી મેન્ટાલિટીવાળા બહુ આગળ વધી શકતા નથી. ન કેમ થાય એવું વિચારવાવાળા જ કંઈક કરી શકતા હોય છે. સમજ હોય એને જ સહન કરવું પડતું હોય છે. સમજ હોય એને જ સાંભળવું પડતું હોય છે. સમજ ન હોય એને કોઈ સંભળાવતું પણ નથી. એને કંઈ કહેવાનો કોઈ મતલબ જ નથી એમ કહી માણસ એની બાદબાકી કરે છે. બે ભાઈઓ વચ્ચે એક બાબતે ઝઘડો થયો. માએ કહ્યું, તું જતું કરી દે, તું તો સમજુ છે ને.
એ કંઈ સમજતો નથી. હા, સમજુ હોય એને જ જતું કરવું પડતું હોય છે. જતું કરવામાં જ જિંદાદિલી જોઈએ. માણસ જ જતું કરી શકે છે, મળદા નહીં. તમારી હાજરીનું મહત્ત્વ છે. કોઈ કામ માટે તમારી રાહ જોવાય છે તો માનજો કે તમે સમજુ છો. જેની જરૂર હોય છે એ જ હોય છે, બાકી બધા વગર ચાલી જતું હોય છે. ઘણા માણસો એવા હોય છે જેને કોઈ ફેર પડતો નથી. સમજુ હોય એને જ ફેર પડતો હોય છે. સમજણ એક શક્તિ છે. શક્તિ અને સામર્થ્ય સામે જ સવાલો થાય છે. અણસમજુ ઉપર તો માણસે પહેલેથી જ ચોકડી મૂકી દીધી હોય છે. સમજુ હોય એ જ સમજતા હોય છે. જવાબ મળે એમ હોય એને જ આપણે સવાલ પૂછતા હોઈએ છીએ. બાકી તો કોઈ સવાલ પૂછવા જેટલો પણ સમય બગાડતા નથી. મિત્રો, આવી motivational story સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.